નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ વન્સ અગેન બહુ એક સારું માર્કેટ ગયું છે અને જો તમે પાછલા 3-4 દિવસના વિડીયો ફોલો કરતા હોય તો મેં એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કીધી હતી કે જ્યારે કોઈ પણ માર્કેટ જ્યારે ટેકનિકલી બોટમ આઉટ થાય તો બોટમ આઉટ સમયે શું છે, ગેપ અપ એમાં આવવાના સ્ટાર્ટ થવા માંડે. અને જો આપણે nifty નો વન ડેનો આપણે ચાર્ટ ફોલો કરશું ને તો તમે જુઓ અહીંયા કે બહુ સરસ રીતે અમુક ગેપ અપ આવ્યા છે આપણા માર્કેટમાં અને એણે જે સમય લીધો છે અહીંથી આ બધું રિકવર કરવામાં થોડી અહીંયા સ્પીડ રાખેલી છે, એવું આપણે કહી શકાય, થોડી કમ્પેર ટુ જે બેરિશ માર્કેટ ચાલતું હતું અને જે બોરિંગ એ સમય લેતું હતું કોઈ પણ રિકવરીમાં, તો થોડીક સ્પીડમાં રિકવરી થઈ છે. બીજી વસ્તુ, રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયો બી આપણે જોઈએ છીએ ઘણી બધી વખત, આ બધું મેં શીખવાડેલું છે. તો અહીંયા આટલી મુવમેન્ટમાં તમે જુઓ કે કેટલી સરસ મજાની વધારે ગ્રીન કેન્ડલ આવેલી છે. તો એકંદરે થોડું થોડું આપણું સારું થતું જશે માર્કેટમાં. અત્યારે જ 20 માર્ચનો ડેટા અપડેટ થયો છે અને એફઆઈઆઈએ 3239 કરોડનું બાઇંગ કરેલું છે, સામે ડીઆઈએ 3136 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે ધીરે ધીરે તો ધીરે ધીરે એફઆઈઆઈનું બાઇંગ આવેલું છે. ભલે એક દિવસ સેલિંગ છે, બીજા દિવસે બાઇંગ છે, પણ હમણાં આટલા અરસામાં આપણે આટલું સરસ એકચ્યુઅલી એ લોકોનું બાઇંગ જોયું નહોતું. સો let see કે હવે આ પ્રોફિટ બુકિંગ છે, રિકવરી છે, આ તો બેરિશ માર્કેટનો એક ટેકનિકલ બાઉન્સ છે, શું છે, પણ જે થયું છે એ સારું થયું છે. અને ખાસ કરીને જે ગેપઅપ થાય ને આ બધા માર્કેટમાં ગેપઅપ, એ ગેપઅપ એક બહુ સારી નિશાની છે કે માર્કેટ બોટમ આઉટ થાય છે. અલ્ટિમેટલી આપણે એવું ચાહશું કે 23,800 ની ક્રોસ કરી લે, બરાબર? આ ક્રોસ કરશે તો બેસ્ટ ટુ બેસ્ટ સિનારીઓ રહેશે. અને હવે એટલા માટે જ હું 3-4 દિવસથી કહું છું કે એગ્રેસિવ પુટ સાઈડ ન જાતા, કારણ કે તમે જો કે આજે માર્કેટે કરેલું છે શું, ગેપ અપ ઓપન થયું, એ થોડુંક નીચે ગયું અને ત્યાંથી જો એણે રિકવર કર્યું. અને જ્યારે આવું થાય ને, એકચ્યુઅલી વીક માર્કેટમાં ગેપ અપ થયું, ગેપ અપ થયા પછી સમય લઈ અને એણે ફાઇટ કરીને મોર્નિંગનો હાઈ ક્રોસ કરેલો છે. તો આના માટે છે ને બહુ સ્ટ્રેન્થ જોઈ બાયર. આ કાચા પોચા બાયર્સનું કામ નથી કે ગેપ અપ ઓપન થઈ થોડુંક નીચે જઈ અને ઉપર લઈ જવું. આ જે પેટર્ન બને ને એમાં એગ્રેસિવ બાયર વગર આ પેટર્ન બને નહીં. એટલે હવે આપણે પુટ સાઈડ એગ્રેસિવલી નહીં જાય, આંખ બંધ કરીને વિચારવાનું છે, આપણે વ્યવસ્થિત રીતે સમય લેવાનો છે. એટલે જ મેં કીધું ને માર્કેટ ઓપન થાય તો ફટાફટ ટ્રેડ કરવા ન માંડો, માર્કેટને સેટલ થવા દો. એ જ રીતે બેંક nifty છે, એમાંય તમે જો સેમ બિહેવિયર તમને જોવા મળશે કે ઘણો બધો સમય લઈ અને અલ્ટિમેટલી એણે હાઈ તોડેલો હતો, બરોબર? sensex લ્યો તો સેમ nifty ની પેટર્ન રિપીટ કરે છે બહુ સરસ રીતે. બીજી એક સારી વાત એ છે કે જે IT સેક્ટરે કાલે લોસ કરેલો હતો એ પાછું એને ગેપ અપ થઈ અને ઘણું બધું ઉપર ક્લોઝ થયું છે. એ જ રીતે ઓટો સેક્ટર છે ને સારી રીતે પાછું ઉપર ગયું છે, આજે એક લોંગ સપોર્ટ હતો એના ઉપર આવી ગયું છે. ફાર્મા સેક્ટર ગયો તો એમાંય બહુ સારી રીતે રિકવરી જોવા મળી છે. ફાર્મા સેક્ટરને આપણે ડેઇલી ચાર્ટ જોઈએ તો એમાં આપણને વધારે ખબર પડશે. જો બરોબર? એટલે બહુ સરસ રીતે આ બાઇંગ આવ્યા વગર થાય નહીં આ બધી વસ્તુ. એ જ રીતે ઓટો સેક્ટરમાં બી ડેઇલી કેન્ડલ જોઈ લઈએ, બહુ સરસ રીતે છે. અને એફએમસીજી સેક્ટરમાં જોઈ લઈએ તો બહુ સારું એવું થયું છે, બરોબર? તો એવું કહી શકાય કે ધીરે ધીરે માર્કેટ ટ્રાય કરે છે કે કમસે કમ જે લાસ્ટ જે હાઈ હતો, જ્યાંથી માર્કેટ પડ્યું હતું, એ બધા સેક્ટરમાં ધીરે ધીરે કાં તો એ હાઈને ટચ કરવા જાય છે, કાં તો ક્રોસ કરવા જાય છે. પણ એ બહુ સારી વાત છે. આપણે મોટા મોટું આપણે ધ્યાન રાખશું કે 23,800 જે દિવસે ક્રોસ થશે અને જો નજીકના ભવિષ્યમાં થાય તો બહુ બહુ સારી વાત કહેવાશે આપણા માટે. બીજી વસ્તુ, આપણે હંમેશા હમણાં ટ્રેક કરવાનું ચાલુ કર્યું છે સ્મોલ કેપ. તો સ્મોલ કેપમાં જો જે રિસન્ટ હાઈ થી જ્યાંથી માર્કેટ પડે છે, જેમ કે આ કર્યો, આ કર્યો, એની એક્ઝેક્ટ એપ આવી ગયું છે. એટલે પ્રોફિટ બુકિંગ કર્યું તો પ્રોફિટ બુકિંગ થોડુંક વેલ્યુ એનાલિસિસ પ્રમાણે થોડુંક બાઇંગ ચાલુ થયું હોય તો એ આપણને હજી ખબર પડશે કે આ ખરેખર ટેકનિકલ બાઉન્સ છે કે શું છે. જેટલું માર્કેટ આ રીતે ટકતું જશે એટલું એ સ્ટ્રેન્થ છે, એટલું માની શકીએ કે ભાઈ જે લોકોએ જે અત્યારે જે બાઇંગ શરૂ કરેલું હોય, એફઆઈઆઈ હોય કે ડીઆઈઆઈ હોય કે ગમે હોય, એ લોકો ટકાવવા માંગે છે. ત્યાંથી સેલિંગ થાય તો એ એક વીકનેસની નિશાની છે, પણ અત્યારે એવું લાગતું નથી. પણ આમ છતાંય હજી આપણે આ બહુ સરસ રીતે આપણે ટ્રેક રાખશું કે માર્કેટ શું કરે છે, કેવું પ્રાઇસ એક્શન બને છે. અત્યારનું પ્રાઇસ એક્શન બહુ સારું એવું પ્રાઇસ એક્શન કહેવાય. ઘણા સમય પછી આટલું એક સારું બાઇંગની લહેર આવેલી છે અને આ ટકે એવી ઈચ્છા આપણી કે ભાઈ આ જેટલી ટકશે, આ જેટલું ધીમે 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 અપર સાઈડ ક્રોસ થશે અને જેટલું સ્પીડમાં થશે એટલું સારામાં સારું છે, બરોબર? એટલે આના ઉપર આપણે ખાસ ધ્યાન રાખશું. બીજું કે આપણા અમદાવાદમાં બહુ સરસ face to face workshop start થઈ ગયા છે. જે લોકોને ટાઈમ ન હોય એ આપણા રેકોર્ડેડ વર્કશોપ બી એક્સેસ કરી શકે. ગાઈડન્સ અને MENTORSHIP તો સેમ જ રહેશે. અને હું 6-7 ટ્રેડર્સથી વધારે લેતો નથી અને જે લોકો સિરિયસ છે એને જ હું લોંગ ટર્મ MENTORSHIP અને COACHING આપું છું. તો આપણો જેમ કે પ્રાઇસ એક્શન છે, હેજિંગ છે, આ બધા વર્કશોપ થાય છે મહિનામાં 2 વખત. સમય ન હોય તો આ બધા વર્કશોપનું તમને ઓનલાઈન એક્સેસ બી મળશે. તો આના માટે તમે પૈસા તો બનેગાની સાઇટમાં જઈ અને Telegram તમે મને કોન્ટેક્ટ કરી શકો, હું તમને બધું ગાઈડન્સ આપીશ. બીજી એક વસ્તુ કે તમે આ જે 4 આવર્સનો ચાર્ટ જે છે ને એ તમે એક્સેસ કરો ને, મેં તમને બધાને 4 આવર્સ ચાર્ટનું ઇમ્પોર્ટન્સ બતાવ્યું હતું. બહુ સરસ રીતે 4 આવર્સ ચાર્ટમાં એક શું દેખાય છે, આ એનો લો છે, અહીંયા એનો લો છે, પછી અહીંયા એનો લો છે, અહીંયા, અહીંયા. એટલે 4 આવર્સમાં ધીમે ધીમે આ હાયર લોસની પેટર્ન બનાવવા માંડ્યું છે. It's a matter of time કે હજી ડેઇલી ચાર્ટમાં હજી વધુ સરસ રીતે આપણને દેખાશે. એટલે ઘણી બધી વખત હું આ બધા ચાર્ટ એટલા માટે એક્સેસ કરું કે આપણને થોડુંક પહેલા ખબર પડે કે માર્કેટ શું કરવા માંગે છે, કે માર્કેટ આ બધી પેટર્ન બનાવવા માંડ્યું છે, તે બહુ સારી વાત છે. તો તમે લોકોએ 4 આવર્સનો ચાર્ટ ખાસ કરીને ટ્રેક રાખી શકો. મળતા રહેશું આપણે રોજના વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.